અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે નવી દિવી ગામના પટેલ ફળિયામાંથી કુખ્યાત બુટલેગરને હજારોના વિદેશી દારૂના જથ્થા સહિત મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના સ્ટાફે ઉપલી અધિકારીઓની સૂચના તેમજ 31મી ડિસેમ્બર નિમિત્તે શહેરી વિસ્તારમાં દારૂ અને બીજી અસામાજિક પ્રવૃત્તિઓ ડામવા સઘન પ્રયત્નો હાથ ધર્યા હતા. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેરમાં આવેલ નવી દિવી ગામે પટેલ ફળિયામાં આવેલ મોટી પાણીની ટાંકી પાસે જાડી ઝાકરામાં કુખ્યાત બુટલેગર રામ ઉર્ફે રામુ વસાવાએ વિદેશી દારૂનો જથ્થો સંતાડી વેચાણ કરી રહ્યું છે. જેવી માહિતીના આધારે પોલીસે સ્થળ પર દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી જાડી ઝાકરમાં તપાસ કરતા છ મીણિયા થેલામાં વિદેશી દારૂની નાની મોટી બોટલો મળી આવી હતી. પોલીસે વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ 204 કે જેની આશરે કિંમત રૂપિયા 33,600નો મુદ્દામાલ કબજે કરી કુખ્યાત બુટલેગર રામ ઉર્ફે રામુ વસાવાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસની સખત કાર્યવાહીથી બુટલેગરોમાં ફફડાટ ફેલાવા પામ્યો હતો. અહીં નોંધવું રહ્યું કે વારંવાર આ વિસ્તારમાંથી દારૂનો જથ્થો ઝડપાતો રહે છે. આટલા મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો શહેરમાં કેવી રીતે આવ્યો અને આવો કેટલો દારૂનો જથ્થો જિલ્લામાં રોજ આવતો હશે તે તો હવે તપાસનો વિષય બન્યો હોય તેવું હાલ તો લાગી રહ્યું છે. હવે જોવું રહ્યું કે આવા કુખ્યાત બુટલેગરોને પોલીસ કાયદાનો કોરડો ઝીકી પાસા જેવી કોઈક બીજી કાર્યવાહી કરશે કે નહીં તે તો હવે આવનારો સમય જ બતાવશે.